પ્રથમ તો મારા શ્રેષ્ઠ નેતૃત્વનો હું ખૂબ આભાર માનીશ જે અમને આજે જે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ સર્વનો હું આભાર માનું છું મારા વિસ્તારનો આભાર માનું છું મારા જિલ્લાનો આભાર માનું છું અને સર્વપ્રથમ આપની મોટી મને જવાબદારી આપી છે ત્યારે જવાબદારી આ વિસ્તારની અંદર સમગ્ર રાજ્યની અંદર હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જ્યાં જ્યાં વિકાસના કામો કરવા પડે જ્યાં જ્યાં જરૂરત પડે ત્યાં નિષ્ઠાપૂર્વક અમે સાથે રહીને વિકાસ કરીશું

કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના નાશ કરના કાર્યલેખાતે પાજી જિલ્લા બજેટ દ્વારા કરેલું અનુભવવાનો કરેલું સુવિધા અને સાથે સાથે નાશ વધુ આગળ જે દ્રઢપણે ઈચ્છામાં આરામ જો છે એ વિકાસના લેવલને વધારીએ એ